નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, સરકારી કચેરી એટલે કે જ્યાં શિસ્તતાનું પાલન થતું હોય, કાયદાનું પાલન થતું હોય અને ત્યાં તમામ પ્રકારના સરકારના નિયમોનું પાલન થતું હોય અને સરકારી કચેરી કહેવાય. આપણે અત્યારે ઊભા છીએ પાદરા મામલતદાર કચેરી ખાતે, કે જે પાદરાના કહી શકાય કે સંવિધાનિક રાજા પણ છે, કારણ કે પાદરા તાલુકામાં તમામ પ્રકારની કાયદો વ્યવસ્થા જાળવવા માટેની નજર રાખવા માટે અથવા તો એ કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ હોય, હોસ્પિટલ હોય, કોઈ પણ સરકારી કર્મચારી હોય, કોઈ પણ સરકારી વિભાગ હોય, તમામ વિભાગના સાહેબ એને આપણે મામલતદાર કહીએ છીએ. આ છે પાદરા મામલતદાર શ્રીની કચેરી અને પાદરા મામલતદાર શ્રીની કચેરીમાં ટ્રાફિકની અવ્યવસ્થા આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ. કોઈ પણ અરજદાર મામલતદાર શ્રીને રૂબરૂ મળવા અથવા તો અરજી આપવા આવે તો તે અરજદારને વાહન ક્યાં પાર્ક કરવું એ જ હાલ મોટો પ્રશ્ન છે. આપણે અહીં આગળ કેટલાક બોર્ડ્સ બતાવવાના પ્રયત્ન કરીશું. આ પાદરા મામલતદાર ઓફિસ ખાતે એક પણ વાહન જે છે વ્યવસ્થિત મૂકવામાં નથી આવ્યું. તમામ વાહનો આડેધડ મૂકવામાં આવે છે. કયું વાહન કઈ રીતે ક્યાંથી કાઢવું એ અત્યારે માથાના દુખાવા સમાન બની ચૂક્યું છે. અને આપણે અહીંયા આગળ બોર્ડ જોઈ શકીએ છીએ, આડેધડ પાર્કિંગ કરવામાં આવશે તો દંડ વસૂલવામાં આવશે. આ પ્રકારનું બોર્ડ પણ અહીંયા આગળ મામલતદાર શ્રી દ્વારા અથવા તો કચેરી દ્વારા લગાવવામાં આવ્યું છે, પરંતુ તેના પર કોઈપણ પ્રકારની કાર્યવાહી અથવા તો તેના પર અમલીકરણ સ્પષ્ટ નથી થઈ રહ્યું, તો આપણે જોઈ શકીએ છીએ. આ એક માર્ગ છે, ત્યાં પણ આડેધડ વાહનો પડ્યા છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર સહિત. બીજી તરફ આપણે જોઈ શકીએ છીએ પાદરા મામલતદાર શ્રીની ઓફિસ કચેરીમાં અહીંયા આગળ પણ આડેધડ પાર્કિંગ, આડેધડ વાહનો પાર્ક થયા છે. સરકારના કર્મચારીઓ, સરકારના અધિકારીઓ જ પોતે પોતાની કચેરીમાં કોઈપણ પ્રકારની કાળજી ન લેતા હોય તેવું સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. આ મામલતદાર શ્રીની ગાડી છે. કોઈ પણ પ્રકારની ઇમરજન્સીમાં મામલતદાર જ પોતે કઈ રીતે અહીંથી નીકળે તે જ મોટો સવાલ અહીં આગળ જોવા મળી રહ્યો છે. તમામ વાહનો આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે ને મામલતદાર ઓફિસના કોઈ પણ વ્યક્તિ, કચેરીના અધિકારી દ્વારા આના પર કોઈ જ ધ્યાન ન આપવામાં આવતું હોય તેવું આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ એમ કે આ પાદરા, વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરમાં આવેલ પાદરા મામલતદાર કચેરી છે અને પાદરા મામલતદાર કચેરીમાં જ આડેધડ પાર્કિંગ છે. ત્યારે મામલતદાર બહાર જે પ્રકારના દબાણો હોય છે, ગેરકાયદેસર દબાણો હોય છે, તે દબાણો તોડવા પર મામલતદાર પોતે જતા હોય છે, પરંતુ મામલતદારની પોતાની જ કચેરીમાં અધિકારીઓની અણાવડત અથવા તો અહીંયા આગળ ન વ્યવસ્થા હોય તેવું સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ.
કોઈ પણ ફોર વ્હીલર પ્રોપર પોતાની જગ્યા પર પાર્ક નથી, કોઈ પણ ટુ વ્હીલર પ્રોપર પોતાની જગ્યા પર પાર્ક નથી. સમગ્ર ઓફિસની અંદર અવ્યવસ્થા છે. પાર્કિંગ પણ જે જગ્યાએ નો પાર્કિંગના બોર્ડ લગાયા છે ત્યાં પોતાની જ ગાડી, મામલતદારની પોતાની જ ગાડી છે, અધિકારીઓની પોતાની જ ગાડી છે. રામ રાજને પ્રજા સુખી. આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાદરા લખ્યું છે અને ઉપર બોર્ડ માર્યું છે નો પાર્કિંગ. અથવા તો આની અંદર બે પ્રશ્નો હોઈ શકે, આ બોર્ડ ખોટું છે અથવા તો મામલતદારશ્રીને અહીંયા આગળ નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરવા માટેની છૂટ આપવામાં આવી છે, અથવા તો પછી અહીંયા આગળ કોઈને પણ અધિકારીએ લખેલા, અધિકારીએ આ લગાવેલા બોર્ડની કોઈ જ પ્રકારની વેલ્યુ નથી તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. નો પાર્કિંગના બોર્ડ લગાવવા છતાં અહીંયા આગળ પાર્કિંગ આડેધડ કરવામાં આવે છે. કોઈ પણ અરજદારને અહીંયા આગળ અરજી કરવા અથવા તો અધિકારીને મળવા આવવું હોય તો સ્પષ્ટ પહેલા વાહન ક્યાં પાર્ક કરવું એ જ સમસ્યા છે. આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ તમામ ફોર વ્હીલર, ટુ વ્હીલર આડેધડ પાર્ક કરવામાં આવે છે. કોઈ પણ પાર્કિંગની વ્યવસ્થા નથી. કોઈ પણ જીઆરડી જવાન અથવા તો પોલીસ પણ અહીંયા આગળ જોવા નથી મળી રહ્યા. આપણે અંદર પણ પ્રયત્ન કરીશું, કદાચ કોઈ જીઆરડી જવાન અથવા તો પોલીસ જવાન મળે તો તેની સાથે ચર્ચા કરવાના. પાદરાના મોટા અધિકારી એટલે કે મામલતદાર છે અને મામલતદાર કચેરીની પરિસ્થિતિ શું છે આપણે અત્યારે
મળીશું.
આપણે જોઈ શકીએ છીએ કે આ પાદરા મામલતદાર કચેરી સેવા સદન છે અને ત્યાંની શું પરિસ્થિતિ છે. આ કોઈ લાલ કલર નથી રંગેલો, આ પાન પડેકીની પિચકારીઓથી લાલ થયેલી ચીજ છે. તમામ અરજદારો છે, ઓફિસ ચાલુ છે અને ચાલુ ઓફિસમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. વાહનો આડેધડ પાર્ક કરવામાં આવ્યા છે. અહીંયા આગળ અરજદારો કેટલા મોટી સંખ્યામાં આવે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આખા સમગ્ર કમ્પાઉન્ડમાં આપણે જોઈ શકીએ છીએ એમ કે વાહન જે છે એ કોઈ પણ વ્યવસ્થિત પોતાની જગ્યા પર પાર્ક નથી કરવામાં આવે. મામલતદાર કચેરીમાં જ તમામ વાહનો આડેધડ પાર્ક કરવામાં આવે છે, જેને લઈને કોઈ પણ અધિકારી દ્વારા અહીંયા આગળ ધ્યાન આપવામાં નથી આવતું. તમામ અરજદારો અહીંયા આગળ આવે ત્યારે પોતાના વ્હીકલ પાર્ક કરવાની જ મોટી સમસ્યા છે. ત્યારે કહેવાય છે કે તાલુકાના મોટા અધિકારીની જ કચેરીમાં ટ્રાફિકની વ્યવસ્થા શુદ્ધ ન હોય તો તેના પર હવે કાર્યવાહી થશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે.